જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું તલની ચીકી. આપણે આ શિયાળામાં ખાવાથી એકદમ મસ્ત તાજા તરોગા રહીએ છીએ અને આપણે કેલ્શિયમ પણ તલમાંથી ભરપૂર મળે છે. આપણે આ તલની ચીકી આપણે ખાંડ સાથે નહીં, ગોળ સાથે નહીં, સાકર સાથે બનાવવાના છીએ. મેં મિશ્રી આપણે ખડી સાકર આવે છે તે રીતે દળી લીધી છે. આ રીતના આપણે દળી લેવાની છે એકદમ સરસ. અને આપણે આ ચીકી એક શિયાળામાં ખાશું તો આખા વર્ષ માટે આપણા શરીરમાં કેલ્શિયમ મળી રહેશે અને આપણે એકદમ હેલ્થી રહેશું અને આપણે શરીરમાં ગરમી પણ આપે છે તલ. એટલે આપણે શિયાળામાં તલ ખાવા જોઈએ. આપણે શિયાળામાં તલ અને તલનું તેલ આપણે ગુજરાતીઓને ત્યાં ખાતા જ હોય છે. હવે આપણે ચીકી બનાવીશું. એ એક નોનસ્ટિક પેન લઈ લેવાની છે, તેમાં આપણે આ મિશ્રી દળેલી છે તે નાખી દેશું અને આપણે તેને એકદમ સરસ થોડી એવી મેલ્ટ થવા દેશું. એટલે આપણે ત્યારબાદ આપણે અડીશું, ત્યાં સુધી આપણે અડવાનું નથી. આ રીતના આપણે ફેલાવી દેશું. આપણે સરસ મેલ્ટ થવા માંડી છે. હવે આપણે હલાવીશું. આપણે એકદમ સરસ ઓગળી જાય ત્યાં સુધી એકદમ સરસ મિક્સ કરીશું. તમારી પાસે જો સાકર ન હોય તો ખાંડમાં પણ બનાવી શકો છો. સાકરમાં બનાવવા માટે આપણે એટલા માટે બનાવીએ છીએ કે આપણા શરીરમાં પણ હેલ્થી છે સાકર. આપણે શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે, એટલા માટે હું સાકરમાં બનાવું છું. જો તમારે તલ શેકીને કરવી હોય તો પણ કરી શકો છો, પણ હું તલ શેકીને નથી કરતી. તો આપણે આછા આછા ફૂટવા માંડે ત્યાં સુધી આપણે ફોડવાના છે. મારે ઘરમાં કાચાની ખાય છે. કાચાની કરવાનો એ ફાયદો છે કે આપણે તેમાં રહેલા વિટામિન્સ આપણે બળતા નથી, એટલા માટે હું કાચા તલમાં કરું છું. જો તમારે શેકીને કરવું હોય તો શેકીને કરી શકો છો. હવે આપણે સરસ મેલ્ટ થઈ ગઈ છે સાકર. ગેસની ફ્લેમ ધીમી કરી દેશું અને આપણે તલ છે તે મિક્સ કરી દેશું. આપણે આમાં પણ સરસ શેકાઈ જશે આપણા તલ. આ રીતના ફૂટવા માંડશે. આપણે શેકવાની પણ જરા પણ જરૂર નહીં પડે અને છતાં પણ જો તમારે શેકીને ખાતા હોય તો શેકી શકો છો. આપણે એકદમ સરસ હેલ્થી એવી તલની ચીકી ફટાફટ તૈયાર થઈ જાય છે.
હવે આપણે આને નીચે ઉતારી લઈશું. આ રીતના આપણે ભેગી થવા માંડે ત્યાં સુધી આપણે ચૂલા ઉપર રાખવાની છે. ત્યારબાદ આપણે નીચે ઉતારી લેશું. આપણે પાટલાને આપણે તેલવાળો કરી લીધો છે. તમે લાકડાની પાટલી પણ લઈ શકો છો. આપણે એ પાટલી ઉપર આપણે હવે આપણે જે મિશ્રણ બનાવ્યું છે તે નાખી દેશું. પેલા આપણે પરબારું વેલણ નથી અડાડવાનું, આપણે થોડું થોડું આ રીતના થોડું કરી દેશું. ઠંડુ થાય ત્યારબાદ જ આપણે અડીશું. આપણે થોડું ઠંડુ થઈ ગયું છે. આપણે જેવી પતલી ખાવી હોય તેવી આપણે બનાવીશું. થોડી જાડી હશે તો આપણે ખાવાની મજા આવશે, પણ કોઈને પતલી પણ ભાવતી હોય છે એટલે આપણે પતલી પણ બનાવી શકીએ છીએ. આનાથી જેવી પતલી ખાવી હોય તેવી આપણે બનાવી શકીએ છીએ. આ રીતના આપણે વણી લેશું. આપણે થોડું ઠંડુ થવા દેવાનું છે, નહીતર વેલણ ચીપકી જશે. આ રીતના ઠંડુ હશે તો ચીપકશે નહીં. આપણે મસ્ત વણાઈ ગઈ છે અને ઠંડી પણ થઈ ગઈ છે. આપણે ઠંડી થાય ત્યારબાદ જ આપણે છરી વડે આ રીતના આપણે ખેડ લેશું, જરા પણ ચીપકશે નહીં. એકદમ મસ્ત આપણે ચીક્કી તલની તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે બનાવીશું તો ઘરના નાના મોટા બધા ખાશે અને આપણા શરીર માટે એકદમ હેલ્થી છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને હજુ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.